હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું ડબ્બો ભરી અને મસાલા બુંદીની રેસીપી. તો ચાલો રેસીપી સર્વ કરીએ. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે. તો મસાલા બુંદી બનાવવા માટે મેં અહીંયા આ રીતે પહેલાં એક મિક્સર જાર લીધું છે. આનું બેટર આપણે આજે મિક્સર જારમાં બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા બે કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો આને આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો તેના માટે આપણે આ રીતે બે કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને હવે આપણે આમાં થોડાક મસાલા કરી લઈશું. તો મસાલામાં આપણે વધારે કાંઈ નહીં, પરંતુ અડધી ચમચીથી થોડી ઓછી આપણે આમાં હળદર પાવડર એડ કરીશું કલર માટે, અને અડધી ચમચી જેટલો આપણે આમાં મીઠું એડ કરીશું. તેનાથી એકદમ સરસ એવી આપણી બુંદી બની અને તૈયાર થઈ જાય. તો હવે આપણે જેટલું બેસન લીધું છે તેટલા જ તેના માપથી જ આપણે આમાં એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો આપણે બે કપ જેટલો ચણાનો લોટ લીધો છે એટલે આપણે તેમાં એક કપ જેટલું આપણે પાણી એડ કરીશું, એટલે કે ચણાના લોટથી અડધું આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો હવે આપણે આની એકદમ ફાઇન પેસ્ટ બનાવી અને મેં રેડી કરી લીધી છે. તમે જોઈ શકો છો. તો હું તમને બતાવું તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે ચમચીની મદદથી જોઈએ તો તે એક ધારે એક સરખી રીતે પડે છે. તો આ રીતે આપણે એકદમ પરફેક્ટ એવું બેટર આનું બનાવી અને તૈયાર કરવાનું છે. તો હવે આપણું બેટર એકદમ પરફેક્ટ રેડી છે. તો હવે આપણે આને એક બાઉલમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર છે તે એકદમ પરફેક્ટ રીબીનની ધાર જેવું બની અને રેડી થઈ ગયું છે ને એકદમ સરસ, કોઈ પણ વાતની ઝંઝટ વગર એકદમ ફટાફટ એક જ મિનિટમાં આ બેટર આપણું બની અને તૈયાર થઈ ગયું છે. આને કોઈ ફેટવાની કે ગાંઠા ભાગવાની કોઈ પણ ઝંઝટ વગર આપણે આ બેટર આજે બનાવી અને રેડી કરી લીધું છે. તો હવે આપણે આને ઢાંકી અને દસ મિનિટનો રેસ્ટ આપી દઈએ. તો હું તમને બતાવું તો આપણે આ રીતે જે ઝારો આવે છે પૂરી તરવાનો તે આપણે આ રીતે ઝારો લીધો છે. આનાથી પણ એકદમ સરસ એવી બુંદી બનશે અને એકદમ પરફેક્ટ શેપ સાથે આનાથી પણ બુંદી સરસ બનશે. અને આ રીતે જે શેણી આવે છે આપણે સીણવાની તે આપણે સીણ લીધી છે. તો આનાથી પણ એકદમ પરફેક્ટ એવી બુંદી બની અને રેડી થઈ જશે. આમાંથી તમે આ બે વસ્તુમાંથી કોઈ પણ વસ્તુ સાથે આપણે બુંદી બનાવી અને રેડી કરી લઈશું. તો હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ તો આપણું બેટર એકદમ પરફેક્ટ એવું સેટ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરવાનું છે. આ રીતે બે ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું તો આપણી બુંદી છે તે એકદમ ક્રિસ્પી અને એકદમ ફૂલેલી બની અને તૈયાર થઈ જશે. તો હવે આપણે તેલ એડ કરી દીધું છે. તો હવે આપણે આને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું અને એકદમ સરસ આપણે બધી વસ્તુને પરફેક્ટ એવી મિક્સ કરી અને બેટરને તૈયાર કરી લઈશું અને એકથી બે મિનિટ માટે આ રીતે આને ફેટી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું બુંદી બનાવવા માટેનું એકદમ પરફેક્ટ એવું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. તો બુંદી બનાવવા માટે મેં અહીંયા તેલ ગરમ થવા રાખી દીધું છે અને તમે જોઈ શકો છો કે આપણે બેટર થોડું અંદર એડ કરીએ તો તે તરત જ ઉપર આવી જાય છે, એટલે કે આપણું બેટર એકદમ તેલ આપણું સરસ એવું ગરમ હોવું જોઈએ. તો જ્યારે આપણે બુંદી બનાવીએ ત્યારે આપણું તેલ છે તે એકદમ હાઈ ગરમ હોવું જોઈએ. અને હવે આપણે બુંદી છે તે ઝારા વતે બનાવીશું તો તેના માટે આ રીતે બેટરના તેલા ઉપર આ રીતે સેન્ટરમાં ઝાડો રાખી અને તેના ઉપર વાટકીની મદદથી આ રીતે બેટર એડ કરવાનું છે. અને આપણો ઝારો છે તેના ઊંચો કે ના નીચો આપણે મધ્યમમાં આપણે આ રીતે ઝારો રાખીશું, એટલે કે જે બુંદીના ટીપા પડે તે એકદમ પરફેક્ટ એવા પડે અને એકદમ પડે તેવા જ ગોળ શેપ લઈ લે, એટલા માટે આ રીતે આને એકદમ સેન્ટરમાં રાખી અને આપણે બુંદીને બનાવીને તૈયાર કરીશું. જો આપણે બેટરને ઝારાને થોડું ઊંચો રાખીશું તો તે પડશે એટલે તે પૂંછડીવાળી આપણી બુંદી બની અને તૈયાર થશે. એટલે આપણે ઝારાને આ રીતે સેન્ટરમાં રાખવાનો છે. તો આ રીતે હલાવ્યા વગર ઝારાને આપણે એક જ દિશામાં રાખી દેવાનું છે. તો આ રીતે આપણે બધી જ બુંદી છે એકદમ પરફેક્ટ એવી પડી અને એકદમ ગોળ એવી બની અને તૈયાર થઈ ગઈ છે. તો કોઈ પણ વાતની ઝંઝટ વગર પણ બુંદી એકદમ ફટાફટ આનાથી બની જશે. તો હવે આપણે આને એકદમ સરસ અલટાવતા પલટાવતા જઈ અને હવે આપણે ગેસની ફ્લેમ છે તેને ધીમી કરી અને આને એકથી બે મિનિટ બેથી ત્રણ મિનિટ જેવું આપણે આને કૂક કરી અને એકદમ થોડો ગોલ્ડન કલર આવે અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે આને શેકી લેવાની છે. તો આ રીતે હવે આપણે આને ધીમી ગેસે આપણે આને ફ્રાય કરવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ રાખીશું તો આ બળી જશે એટલા માટે. તો હવે આપણે એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણી બુંદીનો કલર પણ થોડો થોડો ચેન્જ થઈ અને ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હું તમને એક બુંદી તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે આપણી બુંદી છે તે એકદમ ક્રિસ્પી એવી બની અને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે આ બધી જ બુંદીને આપણે આમાંથી કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી જ બુંદીને આમાંથી કાઢી અને રેડી કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ બુંદીને એક પ્લેટમાં કાઢી અને લઈ લઈશું. તો આ રીતે આપણે બધી જ બુંદીને એક પ્લેટમાં કાઢી અને લઈ લીધી છે. અને હવે આપણે જ્યારે બીજી વખતે બુંદી તેમાં એડ કરતા હોય ત્યારે આપણે પાછળથી જે આપણું ઝારાનો ભાગ છે તેને આપણે ક્લીન કરી લેવાનો છે, જેથી કરીને બુંદી છે તે એક સરખી પડે એટલા માટે. અને હવે હું તમને બીજી વાર પણ બુંદી પાડીને બતાવું તો આપણે ઝારાને એકદમ સરસ એવું ક્લીન કરી લીધો છે, તેના લીધે આપણી બુંદી છે તે એકદમ પરફેક્ટ રીતે પડે છે. તો આ રીતે આપણે બધી જ બુંદીને બનાવી અને રેડી કરવાની છે. તો જેટલી વખત આપણે ઝારાને બીજી વખત તરવા લઈએ એટલી વખત આપણે આને કપડાથી સાફ કરવાનો છે. તો આ રીતે આપણે બધી જ બુંદીને તરી અને રેડી કરી લીધી છે. અને હવે આપણે આ ગરમ તેલમાં આપણે વન ફોર કપ જેટલા સિંગદાણાને લઈ લેવાના છે અને તેને આપણે થોડા શેકી લેવાના છે. જે આ બુંદીમાં શેકેલા સિંગદાણાનો એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. તો આને પણ આપણે સરસ એવા ફ્રાય કરી લઈએ અને તેમાં થોડા મીઠા લીમડાના પાન પણ એડ કરી અને આને પણ એકદમ સરસ એવા ફ્રાય કરી લઈએ. તો આપણા સિંગદાણાનો કલર હલકો હલકો ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને ફ્રાય કરવાના છે. તો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો હવે આપણે આને લઈ લઈએ. તો આ રીતે મેં બધી જ બુંદી બનાવી અને એકદમ સરસ એવી રેડી કરી અને રાખી દીધી છે, તમે જોઈ શકો છો. અને એક સરખા માપે ને એકદમ સરસ ગોલ મટોલ આપણી બુંદી બની અને રેડી થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી પણ બની છે. તો આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સૂકો નાસ્તો અને આપણે ભરી અને અઠવાડિયા સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. તો તેના માટે સ્પેશિયલ મસાલો બનાવવા આપણે એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, એક ચમચી જેટલો આપણે ધાણા જીરુંનો પાવડર અને એકદમ સરસ ચટપટો સ્વાદ આવે તેના માટે અડધી ચમચી જેટલો આપણે આમાં ચાટ મસાલો એડ કરીશું. અને હવે એકદમ સરસ એવો સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું. તો આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તો હવે આપણે આ બધા જ મસાલાને ચમચીની મદદથી એકદમ સરસ એવું મિક્સ કરી અને ભેગું કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ પરફેક્ટ એવું મિક્સ કરી લેવાનું છે અને એક સરખું એવું ભેગું કરી લેવાનું છે. તો આ રીતે મેં બધો જ મસાલો એકદમ સરસ એવો ભેગું કરી અને રેડી કરી લીધો છે. તો હવે આપણે જે તૈયાર કરીને રાખ્યો છે મસાલો, તે બધો જ મસાલો છે તે આપણે બુંદીમાં એડ કરી દેવાનો છે. તો આ રીતે આપણે બધો જ મસાલો બુંદીમાં એડ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કે મેં બધો જ મસાલો છે તે બુંદીમાં એડ કરી દીધો છે. અને હવે આપણે જે સિંગદાણા અને લીમડાના પાનને ફ્રાય કરીને રાખ્યા છે તે પણ આપણે આમાં એડ કરી દઈએ. બુંદીમાં સિંગદાણાનો સ્વાદ એકદમ સરસ આવે છે અને લીમડાનો સ્વાદ પણ એકદમ સરસ આવે છે. તો હવે આપણે આ બધા જ મસાલાને આપણે બુંદી સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે આપણે બધા જ મસાલાને બુંદી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું, જેનાથી આ મસાલો છે તે બુંદીમાં એકદમ સારી રીતે કોટ થઈ જાય અને તેનું ફ્લેવર અંદર આપણા બુંદીમાં આવી જાય. તો આ રીતે આપણે બધા જ મસાલાને બુંદી સાથે એક સરસ એવો મિક્સ કરી લીધો છે અને તેનો કલર પણ એકદમ સરસ મસાલેદાર ચેન્જ થઈ ગયો છે અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આપણે એમને આને ચા સાથે પણ ખાઈ શકીએ છીએ અને એમને પણ આપણે આને સૂકા નાસ્તા તરીકે પણ લઈ શકીએ છીએ. તો એકદમ સરસ ફટાફટ કોઈ પણ વાતની ઝંઝટ વગર અઠવાડિયા સુધી સ્ટોર કરી શકાય તેવો આપણો સૂકી બુંદીનો નાસ્તો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. તો એકદમ સરસ એવો આપણી મસાલાવાળી બુંદી બની અને તૈયાર છે. તો દોસ્તો, એકદમ સરસ ખાવાની મજા આવે તેવો ચા સાથે આપણી મસાલા બુંદી બની અને તૈયાર થઈ ગઈ છે.